નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકાના રૂપાવટી ગામે કાળજું ફાડી નાખે તેવી ઘટના સામે આવી છે. નિષ્ઠુર માતાએ તાજા જન્મેલા બાળકને ખેતરના બાવળની કંટાળી જાળીમાં વરસતા વરસાદમાં ફેંકી દીધું હતું. જો કે મિત્રો, બાળકને કંટાળી જાળીમાં ફેંકી દેતા મોઢા અને શરીરના ભાગે કાંટા વાગેલા હતા, જેના કારણે બાળક લોહી લુહાણ હાલતમાં થઈ ગયું હતું. ગામના સ્થાનિક રહેવાસી બાળકનો અવાજ આવતા 108 એમ્બ્યુલન્સને ફોન કરી જાણ કરી હતી. ત્યારે મિત્રો, 10થી 15 મિનિટમાં ધોળકા એમ્બ્યુલન્સ ત્યાં પહોંચી હતી અને બાળકનો સારો અર્થ સોલા સિવિલ હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યો હતો. જે 108ને ફોન કરનાર વ્યક્તિને જણાવ્યું હતું કે સવારના સમયે તેઓ બાથરૂમ જવા માટે ત્યાં આવ્યા હતા. બસ સ્ટેન્ડની પાછળના ભાગે આવેલા ખેતરમાં બાવળની જાળીમાં એક નાના બાળકનો રડવાનો અવાજ આવી રહ્યો હતો. ટોર્ચ લઈને જ્યાં પહોંચ્યો ત્યાં જોયું ત્યારે સાથે હૃદય કંપાવી દે તેવી શરીરમાં ધુજારી આવી જાય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.